હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. અત્યારમાં દેવાંશીના પપ્પા તો આપણે ઉકેડો છે એની ઉપર ટાઈસ નાખવાની છે. ટ્રેક્ટર કાલ નાખી ગયા છે, એટલે તો એ જ કામ છે. એટલે ટાઢા પોરે કામ કરીને તો થોડુંક ઉકલે. દેવાંશી પપ્પા તો કામ ઢાબો, હું આવી ત્યાં એક ઢગલો ફોરી નાખ્યો.
આમાં અહીંયા ઓમ વાર નથી લાગે એમ, કારણ કે આમ લહરાવાનું જ છે ખાલી.
હા, અને આપણે હે ને વેચાતું ખાતર લઈ એમાંય આ મિક્સ આવે અને આપ આવે, અને આપને ઘરના ખાતરમાં આળસ ચડે છે, એટલે કીધું છે ને પણ નાખી જ દ્યો ટ્રેક્ટર 3.
એટલે ટાઈસ નાખેલી જ આવે એમાંય. હા, આસુ આસુ જ નાખવું, બહુ નથી નાખવું.
હા
પડી છે ને તો પાછી આપણે સાણ નાખીને એમાં પાછી નાખવાની, એટલે ખાલી આસો આસો થર લાગી જાય ને તો વરસાદ આવે ને તો ઓલું જે આપણું સાણ હોય ને એ ધોવાય નહીં, એટલે બીજું કઈ નહીં.
હા હા હા, એ ધોવાય નહીં. હા, અને આ પાછું ખાતર જ બની જાય, ત્યારે ટાઈસ નો રે.
એ તો હળી જાય.
ખાતર ભેગી નાખી એટલે ખાતર થઈ જાય, નકર એમના માને ટાઈસ કહેવામાં આવે.
હા, એમ જ હોય.
તો
હો પિત્તર હોય ને એને હોના ભેગું ભેળવી દે ને તો એ હોનું થઈ જાય.
એટલે હોનું થઈ જાય. એ વાત સાચી. કોના ભેગું ભળે એ મહત્વનું છે.
હા, આ ખાતર ભેગું ભરે ને એટલે આ ખાતર જ થઈ જાય, સમજી ગઈ?
આની તેદી કિંમત 2500 થઈ જાય ને અત્યારે કિંમત આની 300 રે.
હા, કિંમત વધી જાય. કેના ભેગું ભરવું એની કિંમત છે.
હા, એની ઉપર કિંમત હોય. આમાં કઈ હમણાં વાર નહીં લાગે, અને આપણે કઈ કામ નથી હવે, આજે આ જ કામ છે ટાઈસ પોળી કરવાનું.
હા,
એટલે મારાથી તો બહુ નહીં થાય, થોડી થોડી ખાલી ટેકો કરાવીશ હો. હે,
ટેકો કરાય તોય ઘણું, એમાં કઈ
તમને એમ થાય કે મારે એકલા એકલા કામ નથી કરવું પડતું, એવું હાલે.
વાર ન લાગે.
વાતું ને વાતું થાય એમ ફાવે, પણ
લઈ લે.
એ આમાં ઓલું હળી જાય. નાખી દો ને આમ થોડુંક આઘું પાણી આવશે ને આપણું તરાવડું અમે આ ભર્યું જ હોય, અને ખાતરે આપણું થાય, કઈ ઘટે નહીં એવું, કારણ કે આ પાણીમાં પડ્યું રે એટલે બધું સરસ હળી જાય.
હા,
ઓણ આપણે ખાતર નથી નાખ્યું, પોર નાખી દો, પાછું આવતે સાલ પાછું નાખશું કા.
હો થઈ જાય હવે, આ પથરી જાય ને દબાઈ જાય. આપણે દબાવવાનું કામ છે, એટલે હું ઓલું સાણ તણાય નહીં.
હા,
તું આમ લે અહીંથી આ ભાગ,
ક્યાંથી? હા, લઈ
પછી હું બીજું પડ્યું રે અહીંયા આમ વહી જાય.
આસી આસી જ નાખવી છે ને. અત્યારે આપણે બટેકાને બાફવા મૂકવા છે, એટલે બટેકા આપણે સીધા બાફવા ન મૂકી, સાલ ઉખેડીને પછી જ મૂકી, એટલે પછી છે ને ગરમ ગરમ બહુ લાગે બટેકા, એટલે ફોલતા લાગે વાર ને આ કઈ પ્રશ્ન ન રહે, સીધો આપણે ચૂંદો જ થઈ જાય. એટલે આવી રીતના જ આપણે બટેકા બાફવા મૂકી. અને આજ તો અમારે સવારની લાઇટ નહોતી, એટલે બપોરે 1:30 વાગે લાઇટ આવી, મહેમાન આવ્યા ને એટલે. <laughs> કા કૃષ્ણાબેન?
હા હો.
નકર અમારે ક્યારેય લાઈટ નથી જતી, આજે જ ગઈ. અને આપણે કૃષ્ણાબેન હાટું બનાવવાના છે પકોડા. મહેમાનનું નામ ને કામ આપણું. મહેમાનનું તો કામ જ હોય, કારણ કે મહેમાનનું તો નામ જ હોય, કારણ કે અમે આખું ઘર હોય, મહેમાન હોય એક એટલે આપણે મહેમાનનું નામ દેવાનું હોય.
એક જ હોય. હા,
ચાલો પકોડા બનાવવા છે ને, એટલે આંબલી અને બટેકા હમણાં ફટાફટ બાફી નાખીને પછી આપણે જવાનું છે આપણી વાડીએ. મસાલો ને બધું તૈયાર કરીને જવું છે ને.
હા, જાવું જ ને વાડી જોવા.
હાલો તો બ્રેડ પકોડા બનાવવા છે. બ્રેડ એ આપણે આવી જ ગઈ છે, એ આપણા ગામમાં બ્રેડ મળે જ છે. એટલે બ્રેડ રૂહીને કીધું સવારે લઈ આવી, પાછું હાંજે લેવા જઈએ તો બ્રેડ પૂરી થઈ જાય, તો પાછો કનોના ધક્કો થાય.
થઈ રહી.
એટલે પેલા બ્રેડ લઈ આપણે ગામડામાં પેલા સીધું બધું મસાલો તૈયાર ચટણી ન કરાય, પેલા બ્રેડ લઈ લેવાની પછી તૈયાર કરવાની.
હા, નકર પાછી ઘાણી થઈ.
હા, પછી પાછા બટેટા વડા કરીને ખાવા પડે. એટલે આપણા બટેટા બફાઈ ગયા છે અને અત્યારે હજી ટાઈમ થયો છે 5:30. અને જ્યાં ચટણી બની ગઈ છે ને, આપણે પકોડામાં ખજૂર આમલીની ચટણી નથી બનાવતા, આમાં આપણે તપકીરનો લોટ નાખીશું.
સમજાઈ ગયું.
પણ તો એવી જ થઈ છે ને ઘાટી સરસ.
કઈ ન ઘટે.
અને આ છે ફૂલ લસણ વાળી ચટણી, 2-3 ગાંઠિયા લસણ ફોલીને કૂટેડીને પછી બ્લેન્ડર માર્યું છે. અમે તીખુંનું પ્રમાણ આમાં થોડુંક વધુ જોઈએ આપણે આવી વસ્તુમાં. એટલે લસણવાળી ચટણી થઈ ગઈ છે ને આ આદુ મરચાં ધાણા ભાજી કૂટેડી લીધી છે આને માટે, બટેકા માટે. એટલે આપણે હવે મસાલો તૈયાર કરી લઈએ. જો આપણે રસોઈ તો તૈયાર કરી લીધી છે, હવે આવીને કૃષ્ણાબેનને બ્રેડ ભરી દેવાની છે, દિવ્યાબેન બેને.
ભરી દઈશ.
અને હું
અડધી રસોઈ અમારે તૈયાર કરવાની, અડધી નહીં ના કાકી કરશે.
જો તો ખટે ખટે જા લઈને જ મેં બનાવી લીધી બધી તો. અને હવે આપણે વાડીએ જવું છે, એટલે જ રસોઈ વહેલી બનાવી લીધી અડધું, એટલે આવીને થોડુંક જ બાકી રહે, એટલે વાડીએ તે નીરેતે આવશે.
હા,
આપણી વાડી જોવાય લઈ જવું પડે ને કઈ.
આટો મારી આવીએ વાડીએ, નજીક છે ને અહીંયા તો.
અને આપણી વાડી આપણે હાલીને લઈ જવાનું છે, હમણાં 5 મિનિટમાં વાડીએ.
કાલ આબડોરમાં ગયા હતા, નજીક છે ત્યાં કા.
હા, શું લઈ આવ્યા છો જબલામાં?
જબલામાં લેવા આપણે કોણ કોણ ખાવું હોય ને કોણ ગુલ્ફી ખાવે ને ગુલ્ફી,
હા, તો મારે બે ખાવું હોય તો કોણ ને ગુલ્ફી?
બધા ઠંડા કરે પરેશ કાકા
તો પછી લેવા જ આવી ગયો તો ઘટે.
તો બે લઈ દે, એમાં હું કા
હા,
હા, એ તો નોટ પાડે ને.
તમારે ખાવી ના પડે.
દિવ્યાબેન ને કોણ નથી ખાવું, એને ગુલ્ફી ખાવી છે, એને તું ગુલ્ફી લઈ આવ્યા.
અલ્યો નાનજી બાપા.
નાનજી બાપા હાટું લઈ આવ્યા છો ને?
હા,
એટલે આ બે વાનું છે કે કોણ જ છે?
હે કોણ કોણ?
લાવો એ જ આપી દો.
આયા ખેતરમાં ને નાનજી બાપા ગમે એ ભાવે, મને એમ કહેતા સાઈસ ને રોટલો ભાવે. રોપનું નિરીક્ષણ કરે છે અને એને તો રોપનું નિરીક્ષણ કરવા રોજ આવવાનું જ હોય.
ના રે ના,
એ તો કહું છું ભાઈ નથી આવતો, તો તમે માનતા નથી.
મને તો બહુ બીક લાગે આનાથી. કા ઝટકો ઓલો ન દેતા હોય મેલ્ટન, ઓલો મેલ્ટન ઓલો ગાંડાને દવાખાનામાં ન ઝટકો દેતા હોય, મને એમ છે એવો ઝટકો લાગતો હોય.
નથી આવતો, એ આ પાવર ખાઈ જતો હોય કે શું હોય ગમે
હા, તો આનું કંઈક કરો ને ઝટકો આવે એનું.
એ. ટેસ્ટિંગ કરવું જોઈએ એનું.
હમ
રોપ તો સારો ઉગી ગયો છે, કઈ વાંધો નથી, પણ ક્યાં ગીરું આજ એક ગીર અહીં દેખાણી જાય આ પાંદડા, એટલે ઈર એટલી ખપેડી ને ઈર બધી એક જ હોય.
હમ તે વળી આ નવીન આવ્યું ઈર વાળું.
જા આ પાંદડા બે ખાઈ ગઈ દેખી, ઈર જ હોય ખપેડી એટલે કઈ બીજું ન હોય.
હા. હમ હમ
પણ વાંધો નથી, કાલે દવા મારી દીધી એટલે એટલું કઈ ન હોય. એમ તો એટલા રોપમાં ક્યાંક તો હોય.
હમ
ઉગાવો સારો આવી ગયો, વાંધો નથી.
ઉગાવો તો મસ્તી નો એવું કઈ ઘટે નહીં એવો.
હા
અને હવે તો વધશે સરસ.
કમ્પ્લીટ થઈ જાય હવે 4-5 દીમાં, 5 દીમાં થઈ જાય બબે પાંદડે.
દેવાંશ જો રોપ જોવો તારે રોપ. હે ચંપલ કાના પહેરી આવ્યો ભાઈ?
રોપ જોવો હે ને?
એને ખબર પડી ગઈ લાઈટ.
હે હા હે
લાગશે હો, લાગશે, લઈ દઉં,
નથી
આવા દે, આવા દે,
પાડી દઉં.
નથી નથી.
નથી આવા દે,
હો હો
અડવા દે તેને. અડ તો તું, અડ તો, અડ તો, આ લે, લઈ તો.
એ તો ઈ આડે નહીં જોજી
હે
લાઈટ છે.
મને નો કઈ થાય.
ઓહો હા થઈ જાય. કૃષ્ણાબેન આપણે વાડીએ લઈ આવ્યા, એટલે અત્યારે તો આપણે વાડીમાં અહીંથી ઊભા ઊભા નજર કરી તો બધી આખી વાડી દેખાઈ જાય. આપણે જે લીલી હરિયાળી હોય ઈ હોય તો ગમે ચોમાસામાં.
ગમે. અત્યારે બધો મોલ ઉપડી ગયો
એટલે આપણે શાકભાજીમાં હા અને નેપિયન ખળમાં અને રોપમાં એમાં આટો મારવી દીધો છે. અને ફરતે શેઢે તો આટો મારો તો તમે થાકી જાઓ. 35 વીઘામાં ફરતે શેઢેથી આમ ફરી ફરીને આવો ત્યાં થાકી જાઓ.
તો થાકી જાય હો અમે.
એટલે કીધું અહીંથી બતાવી દીધું, જો વાંથી અમારો શેઢો એમ, એટલે દેખાઈ ગયો અત્યારે તો. અને હવે આપણે એને ને ગા દોતાય શીખવાડી દો,
હાલો, આવડતી નથી, શીખવાડો તો દોય કા.
ખબર પડે કેમ દોવાય ગા. કા
હા,
હું
ગંગાને દોવી જમનાને?
કારીગર આપણો જો,
જમના ને હા
જમનાને.
જો કારીગર શું કરશો?
જોયું જોયું આમ જો ડિસમિસ લઈ જોયું, હેવી ડ્રાઈવર છે ઈ.
એ લાગે નહીં તને? હે
ગંગા.
ગંગા છે ન્યા તને જાઓ. આ અમારી જમના છે, આ અમારી ગંગા છે, અને અમારી ગંગામાં તો કઈ ઘટે જ નહીં. કા આનો મોયડો તો લેતા આવજો. હે આપણી ગંગા હે ને મોયડા વગરની જરીએ હારી નથી લાગતી.
હા, મોયડો કાઢ નાખ્યો,
હજી તૂટ્યો છે તો આઈ જ.
એમાં બે હતો ને થોડોક એટલે.
હા એટલે એટલે છોડી નાખ્યો છે. ઠીક લા ઓલું થઈ ગયું છે એટલે.
અખતરો કરવાનો થાતો.
અને અમારી રાધા હજી અંદર બાંધીશ ગોડાઉનમાં. કા
ઉભો હમણાં આપે હો તને.
મારી ગંગા છે ખાવું હજી જોયું.
નહીં ના કાકી જેવી.
હા,
આપે આપે એ આપે.
ઓલો હવે
કેવો હે?
હાથ ખાઈ જાય તું. બ્રેડ ભરવા માંડ્યા છે. કૃષ્ણાબેન ને એ તો હાલીને આવ્યા હતા અને આપણે આવી ગયા હતા ગાડીમાં, હું, દેવાંશ ને પપ્પા. એટલે આપણે એક પેકેટ તો ભરાઈ ગયું છે ને હવે અમે ત્રણેયથી ભરશું એટલે કાંઈ વાર લાગશે નહીં કા?
હા, છોકરાને ભૂખ લાગે ત્યાં થઈ જાય રેડી જમવાનું.
હા હા, થઈ જાય. એક તો લાઇટ જ લોહી પીધું છે. આ તમે આવ્યા એટલે લાઇટ નું આવજો, નકર ક્યારેય નથી થતું.
તમારે કાપ જ છે બરડિયામાં, કોઈ મહેમાન આવે એટલે વહી જાય.
ખબર પડી છે, મહેમાન આવે એટલે કાપી જ નાખે છે. હા, અત્યારે ઘરે આવીને ખબર પડી કે પાછી લઈ ગયું છે એમ. એક તો બપોર લગન કાપી, પાછી અત્યારે કાપી નાખી. એટલે લાઇટ વગરનું અત્યારે પેલા તો ગઈઢા રહી ગયા બિચારા લાઇટ વગરના, આપણે તો અત્યારે લાઇટ વગરના એટલે આંધ્રા, કાંઈ ખબર નહીં, છોકરાય નો રે અત્યારે લાઇટ વગરના.
વહી જ ના આવીએ.
હાલ.
જો પકોડા તળવા માટે આપણે ચણાનો અને ઘઉંનો લોટ ડોઈ નાખ્યો છે, એટલે રાબડું તૈયાર થઈ ગયું છે. અને એક ઘાણવો તો આપણે તળાવાય મહિનો છે ને હમણાં તળાઈ જાય. આપણે મેંદાનો લોટ નાખીને તો એટલા કડકડિયા પકોડા ન થાય, એટલે આપણે ઘઉંનો લોટ મિક્સ કરીશી. ને હું તો જ્યારે બનાવું ત્યારે એવી રીતના જ બનાવું છું. અને પકોડા અમારા દેવાંશીન પપ્પાને કડકડિયા જ જોઈએ.
હા, તો જ હાલે. પકોડા ઢીલા હોય ને તો તેલ સડી જાય, ભાવે નહીં.
હા હા, એટલે એને જો આવા કડકડિયા જોઈ કા
હા,
આમ ખખડવા જોઈએ. જો જી છે પકોડા છે ને સેજ ઠરી જાય ને તો વાંધો નહીં, ઈ ફરફરતા ખાવાનો બે છે,
એનો હાલે હો, સારું જ પડે.
નકર દાજી જાય.
હા,
અને પકોડાની ને હું તમને ડીશ બનાવી દઈશ, એમને એમ ન ખાતા. આપણે ઉપલેટા જઈને કેવી ડીશ હોય બ્રેડ પકોડાની, તો જ મજા આવે.
તો જ મજા આવે.
એટલે એમને એમ નહીં ખાતા. હમણાં હોય ને હું બે ત્રણ ઘાણવા તળીને પછી તમને ડીશ બનાવી દઉં અને એ ખાજો ને એની મજા બહુ આવશે સરસ. જો આપણે ડુંગળી કૃષ્ણાબેને સુધારી દીધી ઝીણી ઝીણી એકદમ સરસ, કારણ કે એ તો બધું સિટીમાં બહુ બનાવતા હોય ને એટલે એને બહુ ફાવતું હોય.
હા, બનાવતા હોય ને બધું બનાવીએ.
અને આપણે સેવ લઈ લીધી ઝીણી, અને ચટણી તો આપણે બનાવી જ લીધી છે. અને આ પીઝા કટરનું સીધું આપણે ઉપયોગ કરી લઈએ. પીઝા તો હજી કેદી બનાવશું નથી ખબર, તો પકોડા કટિંગ કરવામાં કામ આવી ગયું.
હા, એ આવેલું આપણે બીજું.
હા હા, એટલે તમને
હું આ ડીશ બનાવવામાં સારું ને, ઓલો કાપવામાં તકલીફ પડતી શાકા હું.
હા
ગરમ ગરમ હોય તો કા
પાછળ કપાઈ જાય ચોરસ.
હા, જો સરસ કટકા થઈ ગયા. બે પકોડા નાખું કે એક?
બે નાખ દે એટલે ઘડીએ ને ઘડીએ કાપવાની.
બે.
છે? હા, આપણે વેચા તો ક્યાં દેવાસ કા ઘરના છે ને, બે કે ચાર કયો આટલા નાખી દો.
હા,
ભલાઈ જાય કા ડીશ તૈયાર.
હા, ડીશ તૈયાર. પાછું દેવાંશી પપ્પાને એવું હોય કે ડીશ મારે જ તૈયાર કરી દેવાની, પકોડા હોય ને એટલે. અને હવે આપણે નાખી દઈ ચટણી. ચટણી તીખી તો હોય ને, મારું કેવું એવું છે કે જેને જેટલી નાખવી હોય ને એ રીતે નાખજો. હું થોડીક નાખ દઈશ.
આપણે આ બ્રેડ પકોડા ઉપલેટા ખાવા જઈએ ને એટલે આમાં વારો ન આવતો હોય કા?
હા.
એટલી ટ્રાફિક હોય.
પણ ઘરે આવી રીતે બનાવો ને તો અહીંયાથી વધારે મજા આવે અહીંયા.
હા, ઈ વાત સાચી.
ચોખ્ખું કહેવાય કે.
હા, ઘરનું તો ખરી.
હા, આને ન પહોંચે કા?
હવ.
હવે આપણે નાખી દઈ ડુંગળી અને સેવ.
અસલ થઈ ગઈ તૈયાર.
જો અસલ.
હા હા, અસલ થઈ ગઈ.
જો હવે આપણે બ્રેડ પકોડાની ડીશ બની ગઈ સરસ. હવે બેસી જાવ, હાલો.